એક પ્રાચીન કથા છે જેમાં વહાણવટી માના ચમત્કારો અને એક અહંકારી રાજા વચ્ચેનો રોમાંચક પ્રસંગ વર્ણવવામાં આવ્યો છે. આ કથા આપણને શીખવે છે કે માનવ જીવનમાં પ્રેમ, શ્રદ્ધા અને પરોપકારના મોલ નાખવાથી અસાધારણ પ્રેરણા મળી શકે છે. કલાકો પહેલા એક ટાપુ જે સમુદ્ર વચ્ચે એકલી રીતે સ્થિત હતું, ત્યાં વહાણવટી માની આરાધના માટે જાણીતું મંદિર હતું. લોકો માનતા કે વહાણવટી માં પોતાના ભક્તોની દરેક મુશ્કેલી દૂર કરે છે. દર વર્ષે ત્યાં મોટી ભક્તિસભા યોજાતી હતી, જ્યાં દૂર દૂરથી લોકો માના દર્શન કરવા આવતા. એ જ ટાપુ પર એક નવું રાજ્ય ઊભું થયું હતું. તે રાજ્યના રાજા ચંદ્રસિંહના મનમાં અહંકાર હદથી વધુ હતો. રાજા માને કે તેની શક્તિ અને ધન કોઈ પણ દૈવિક શક્તિથી વધુ છે. એક દિવસ જ્યારે તેને વહાણવટી માના ચમત્કારોના વિશે ખબર પડી, તે હસવા લાગ્યો અને કહ્યું, મારી તાકાત અને મારો શાસન મારા રાજ્યમાં એકમાત્ર સત્તા છે. મને કોઈ દેવી કે ભગવાનની જરૂર નથી. મંદિરના પંડિતો અને ગામલોકોએ રાજાને સમજાવવાનો પ્રયાસ કર્યો. મહારાજ, વહાણવટી માં પર વિશ્વાસ રાખો, માં તે બધાના રક્ષણકારી છે. પરંતુ રાજા હસતા હસતા બોલ્યો, મારા સિકોતર જેવા મહાસાગરમાં તમારું મંદિર ડૂબી જશે અને તમારી દેવી પણ મારી શક્તિ આગળ શરણાગત થશે. રાજાએ મંદિરની પાસે જ એક મોટું જહાજ નિર્માણ કરવાની આજ્ઞા આપી. તે જહાજને દર્પપૂર્વક સિકોતર નામ આપ્યું. તે જહાજમાં સંપૂર્ણ રાજકોષનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સિકોતર રાજ્યની શ્રેષ્ઠ કરગુજારીનો નમૂનો હતો અને રાજાએ ચઢાવ્યું કે આ જહાજ તેને અમર બનાવશે. એક દિવસ રાજાએ કટોકટી ભરી મીટિંગ બોલાવી. તે પોતાના દરબારીઓને ચેતવીને બોલ્યો, આમ મને મંદિરમાં આવતા લોકો ઓછા દેખાય છે. મારે સમજાવવું પડશે કે હું અને મારી સિકોતર જહાજ તમામ દૈવિક શક્તિને માટીમાં પલટાવી શકે છે. એક વિશાળ મેળો યોજાયો, જ્યાં રાજાએ સમુદ્રમાં પોતાનું જહાજ લોન્ચ કરવાનો નિર્ણય કર્યો. જ્યારે તે પોતાના દરબારીઓ અને પ્રજાને સાથે લઈ દરિયાકાંઠે પહોંચ્યો, ત્યારે વહાણવટી માના ભક્તો પણ ત્યાં ઉપસ્થિત હતા. તેમણે માના નામે આરતી ગાઈ અને સુરક્ષાની પ્રાર્થના કરી. જો કે રાજાએ તેમના સ્તુતિ ગીતોને અવગણ્યા અને ભવ્ય પવિત્ર વાતાવરણની મજાક ઉડાવતા કહ્યું, તમારા દેવતાઓ જુઓ, આ જહાજ અમર છે અને હવે મારું શાસન આ સિકોતર દ્વારા સમુદ્રની ટોળેબોળે ફેલાશે. જ્યારે સિકોતર જહાજે દરિયામાં પ્રવેશ કર્યો, ત્યારે એક ચમત્કારિક વાત થઈ. હવામાન મોંઘું થઈ ગયું. સમુદ્રની લહેરો એકદમ ઉગ્ર બની ગઈ. આકાશ અંધકારમય બની ગયું અને વીજળી ચમકવા લાગી. જહાજ સિકોતર દરિયામાં આગળ વધતું રહ્યું અને સાથે રાજાનું દમભરેલું હાસ્ય પણ ટોળામાં ગુંજતું રહ્યું. તેણે પંડિતો અને ભક્તોની તરફ જોઈને ખોટા ગર્વ સાથે કહ્યું, ક્યાં છે તમારા દેવતાઓ? જો વહાણવટીમાં ખરેખર શક્તિશાળી હોય તો આ જહાજને રોકી બતાવે.
જેમ જેમ જહાજ આગળ વધતું ગયું, તેરેથી વધુ ઉગ્ર લહેરો ઉહળવા લાગી. પાણીમાં એક અસામાન્ય બળ પ્રગટ થયું, જે જહાજને પરત ખેંચવાનું પ્રયત્ન કરી રહ્યું હતું. રાજાએ આ ચમત્કારને હવામાં ઉડાવતા કહ્યું, આ ફક્ત કુદરતી ઘટના છે, કશુંક મને રોકી શકે તેમ નથી. હવામાન હવે વધુ વિકટ બની ગયું. વીજળી ગર્જન કરતી રહી અને વાદળોના ગાજથી આખી દુનિયા થથમતી હતી. ભક્તોએ વહાણવટી માનું નામ લઈને પ્રાર્થના શરૂ કરી, માં, મહારાજને તમારા અહંકારના વિરોધમાં સત્યનો પાઠ શીખવાડો. ત્યારે આકાશમાંથી એક ઝળહળતી પ્રકાશકિરણનું જન્મ થયું. એ તેજ સ્વરૂપ ધીરે ધીરે મોટું થતા લાગે અને એક પવિત્ર મૃદુ અવાજ સંભળાયો, મારે મારી ભક્તિ અને પ્રેમ પર શંકા કરનારને ચેતવવું છું. એ ઝળહળતી પ્રકાશકિરણ મધ્યે વહાણવટી માનું પવિત્ર સ્વરૂપ પ્રગટ થયું. માએ રાજાને ઉગ્ર સ્વરે કહ્યું, ચંદ્રસિંહ, તું એક શાસક છે, પરંતુ તું પોતાને દેવતાથી પણ વધુ માનવા લાગી ગયો છે. તારા ઘમંડે તને અંધ બનાવ્યું છે. રાજા હચમચી ગયો. માના દેખાવથી ડરીને તેણે જીભ કાપી લીધી. માતા, હું મજાક કરી રહ્યો હતો. તમારું મહત્વ હું જાણું છું. પણ વહાણવટી માએ તેને રોકી દીધો, તું આ ક્ષણે સાચું બોલતો નથી, રાજા. તારી આ મુશ્કેલી તારા અહંકારનો પરિણામ છે. સિકોતર જહાજને હવે તે તેજસ્વી કિરણ પોતાના અવકાશમાં ખેંચી રહ્યું હતું. પાણીની ગહન લહેરો સિકોતરને ઘેરી રહી હતી. જહાજના મજબૂત વાસણ તૂટવા લાગ્યા અને તેમાં સવાર લોકો ભયભીત થઈ ઉઠ્યા. રાજાએ ભયભર્યા અવાજમાં ચીસ પાડી, માતા, માફ કરો, મારા ભૂલની સજા મારે પ્રજાને ન આપો. માએ થોડી ક્ષણ માટે શાંતિપૂર્વક જોયું અને કહ્યું, મારો ઉદ્દેશ તને શીખવાડવાનો હતો. હવે તારા માટે આ પરીક્ષાનો સમય છે. જ્યારે વહાણવટી માના પ્રકાશકિરણો ઓછા થવા લાગ્યા, ત્યારે સિકોતર તોડી પડવાની તૈયારીમાં હતું. રાજા ચંદ્રસિંહ હિંમત ગુમાવી બેઠો હતો. એ પોતાનો ઘમંડ ભૂલી પ્રાર્થના કરતો રહ્યો, માતા, મને એક તક આપો. હું તારે મતે ચાલશું, પ્રજાનું ભલા કરીશ. હું ક્યારે તમારા ચમત્કાર પર શંકા નહીં કરું. વહાણવટી માએ અહંકારથી ઢાંકાયેલા રાજાના આ વચન પર વિચાર્યું. વાતાવરણ શાંત થવા લાગ્યું અને લહેરો થોડીક ઓછી થઈ. રાજા અને તેની સાથેની પ્રજા આશ્ચર્યમાં હતા. રાજાએ માની વિભૂતિ જોઈને પોતાનું શ્રદ્ધા ભરી નમન કર્યું. માતા હળવા સ્વરે બોલ્યા, ચંદ્રસિંહ, તારો અહંકાર તને નાશ તરફ લઈ જઈ રહ્યો હતો. તું તારી પ્રજાનું રક્ષણ કરવાનો રાજા છે, ન કે તું તેમને દુઃખ આપવાનો. જો તું વચન આપે છે કે તારા જીવનમાં પ્રેમ અને ન્યાય સાથે શાસન કરશે, તો તને વધુ મોક્ષ મળશે. રાજાએ માની આગળ હાથ જોડીને વચન આપ્યું, માતા, હું જીવનભર તારી સેવા કરીશ અને મારા અહંકારને કદી પાછું આવવા નહીં દઈશ. માતા પ્રસન્ન થઈને કહ્યું, તારું વચન મને સ્વીકાર છે.
પરંતુ આ પ્રજાની સેવા માત્ર વચનમાં નહીં, કાર્યમાં દેખાવા જોઈએ. પછી સિકોતર ફરીથી અડગ થઈ ગયો. ઝળહળતી લહેરો શાંત થઈ ગઈ અને પાણીનું તોફાન ડૂબી ગયું. માતા ધીરે ધીરે અદૃશ્ય થઈ ગયા, પરંતુ તેમના ચમત્કારોના શ્રેષ્ઠ પ્રભાવ બધાના હૃદયમાં રહી ગયા. રાજાએ ત્યાગ અને શ્રદ્ધાથી વૃત્તિમાં બદલાવ કર્યો અને પંડિતો તથા ભક્તોની સલાહ લઈને રાજ્યને નવી દિશા આપી. ચંદ્રસિંહ હવે એક ન્યાયપ્રિય અને લોકપ્રિય રાજા બની ગયો. જહાજ સિકોતર હવે માત્ર રાજા માટે નહીં, પરંતુ પૂરા રાજ્ય માટે આવનારા સમય માટે શ્રદ્ધા અને ન્યાયનું પ્રતીક બની ગયું. આજ સુધી આ ટાપુએ આ કથા જીવંત રાખી છે. વહાણવટી માના મંદિરની ધૂની બળે છે અને દરેક ભક્ત તેમના આશીર્વાદ મેળવવા ત્યાં આવે છે. રાજા ચંદ્રસિંહે તેના જીવનમાં મોટો પરિવર્તન લાવ્યો હતો. તેની રાજ્યમાં ન્યાય, દયાળુ શાસન અને પ્રજાના હિત માટે પ્રયત્નો શરૂ થયા. પ્રજાએ રાજાના આ બદલાવને સ્વીકાર કર્યો અને રાજ્યમાં શાંતિનો માહોલ છવાઈ ગયો. પરંતુ માના ચેતવણીના શબ્દો રાજાના મનમાંથી બહાર જઈ રહ્યા ન હતા. મોક્ષ માત્ર વચનમાં નહીં, કાર્યમાં દેખાવા જોઈએ. રાજાએ તે શબ્દોને માર્ગદર્શિકા બનાવીને રાજ્યમાં મહત્વના સુધારા લાવવાનું નક્કી કર્યું. ચંદ્રસિંહે પંડિતો, બુદ્ધિજીઓ અને સહયોગીઓ સાથે મળીને તેના શાસનમાં દબાયેલા અને નબળા વર્ગ માટે વિવિધ યોજના શરૂ કરી. મંદિરો, શાળાઓ અને ગરીબોના ઘરોમાં અન્નદાન અને પોષણ યોજના શરૂ થઈ. એક દિવસ, જ્યારે રાજા રાજમહેલમાં પોતાના યોજનાઓનું નિરીક્ષણ કરી રહ્યો હતો, ત્યારે મહેલના મુખ્ય વકીલ સુમંત તેને મળવા આવ્યા. તેમણે એક ચિંતાજનક સમાચાર આપ્યા. મહારાજ, હમણાં દરિયાકાંઠે એક અજાણી ઘટના બની છે. માછીમાર અને ટાપુવાસીઓ કહે છે કે સાગરની તળિયે થોડીક અસામાન્ય લહેરો ઉઠી રહી છે અને દરિયા પાસેના ઘાસમાં અજાણ્યા ચિહ્ન દેખાવા લાગ્યા છે. આ સમાચાર સાંભળીને રાજાના મસ્તિષ્કમાં તરત જ વહાણવટી માનો ચમત્કાર અને ચેતવણી જીવંત થઈ ગયા. રાજાએ તરત આ સ્થળે જઈને ચિહ્નોનું નિરીક્ષણ કરવાનો હુકમ આપ્યો. જેમ રાજા અને તેની ટીમ દરિયા કિનારે પહોંચી, તેમ પાણીમાં શાંતિ છતાં તળિયેથી ભયંકર શણગાર શોખાવા લાગ્યો. કિનારે દેખાતા ચિહ્નો સાફ લખાયેલા હતા, શ્રદ્ધા નુભાંગે તો ધરતી ગળશે. આ અદ્ભુત ચિહ્નોએ રાજાને વધુ ચિંતામાં મૂકી દીધો. આનો અર્થ શું હોઈ શકે? શું વહાણવટીમાં ફરી કાંઈ ચેતવણી આપવા માંગે છે? રાજા ચંદ્રસિંહ ચિહ્નોને જોઈ ખૂબ જ ચિંતિત થયો. તે મૌનમાં ત્રાણ માટે વહાણવટી માની પ્રાર્થના કરવા લાગ્યો. તે રાત્રે તેણે સ્વપ્નમાં વહાણવટી માનો દર્શન કર્યો. માએ તેને એક અંતિમ ચેતવણી આપી. ચંદ્રસિંહ, તું માત્ર પોતાની પાપોની માફી કરાવવા અહીં આવ્યો છે, પરંતુ તારા અંદર અહંકાર હજી અશેષ છે. તું તારા કૃત્યોને સત્તા માટે કરે છે, જનહિત માટે નહીં. જો તું સત્યથી વળગે નહીં તો તારું રાજ્ય અને વંશ બેવડાશે. ચંદ્રસિંહ ઘરાઈને જાગી ગયો. તેને લાગ્યું કે તે હજી અધૂરો છે, હજી આગળ વધવાનું છે. તેણે આ સ્પષ્ટ સંદેશને ગ્રહણ કરી ભવિષ્યમાં વધુ ઉન્નતિ માટે પ્રજાના હિત માટે નિઃસ્વાર્થ કામ કરવાનો સંકલ્પ કર્યો. અમાવસ્યાની રાત્રે ચંદ્રસિંહ વહાણવટી માના મંદિર પહોંચ્યો. તે નમ્રતાથી માની મૂર્તિ આગળ માથું ઝુકાવી પોતાની ભૂલોને સ્વીકારતો રહ્યો. તે રાત્રે સાગર શાંતિભર્યું હતું અને આકાશની તારમાં એક ચમત્કારિક પ્રકાશ ફેલાયો. તે પહેલા તે ક્યારે એવું પ્રકાશ નહીં જોયું. તે જાણતો હતો કે આ માની કૃપા છે. મિનિટોમાં વિહંગમ અવાજ સાથે મહાસાગર શાંત થઈ ગયો. આઘાતજનક રીતે કિનારે લખાયેલા ચિહ્નો પણ અદૃશ્ય થઈ ગયા. આ ઘટનાથી રાજાની અંદર પરિવર્તન આખરે પૂરું થયું. ચંદ્રસિંહની અહમિતા સંપૂર્ણ તૂટી ગઈ હતી. હવે તે સંપૂર્ણપણે ન્યાય અને સમર્પણનો રાજા બની ગયો. પ્રજામાં ખુશી અને શાંતિ ફરી પાછી આવી. વહાણવટી માનું મંદિર હવે એક શ્રદ્ધાના પ્રતીક રૂપે ઊભું રહ્યું, જ્યાં દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ તેમની ચમત્કારી દયાને યાદ કરવા માટે ભેગા થાય છે. આ રીતે વહાણવટી માએ માત્ર એક રાજાને નહીં, પરંતુ સમગ્ર રાજ્યને અહંકારથી મુક્ત કરી નવા પ્રકાશ તરફ દોરી લીધું. પ્રેમ, શ્રદ્ધા અને પરિપ્રેક્ષ્યના મિશ્રણથી જ જીવનમાં સત્યનો ચિહ્ન થાય છે અને વહાણવટી માએ શીખવાડી દીધું કે સાચી વિજય નમ્રતામાં છે.